નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળા. વડોદરા જિલ્લાના ડભોઈમાં નગરપાલિકા દ્વારા ખોદાયેલા ખાડામાં માર્ગ ઉપરથી પસાર થતો વાહન ચાલક એકાએક ખાડામાં ખાબક્યો. સીસીટીવીમાં નજરે પડે છે કે બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો અને અચાનક બાઇક સ્લીપ ખાતા તે સીધો ખાડામાં ઊંધે માથે પટકાય છે. વડોદરા જિલ્લાના ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીનો એક બનાવ સામે આવ્યો છે. ડભોઈના તાઈવાગા વિસ્તારના મુખ્ય માર્ગ પર એક ખાડો ખોદેલો છે, જ્યાંથી એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખોદેલા ખાડાની બાજુમાં પહોંચતા જ ખાડાની બાજુમાં નાખેલી માટીમાં એકાએક બાઇક સ્લીપ થઈ જાય છે અને બાઇક સ્લીપ થતાની સાથે જ બાઇક ચાલક બાજુના યોગ્ય બેરિકેડ વગર ખોદેલા ખાડામાં ઊંધે માથે પટકાય છે. જ્યારે સ્થાનિકોએ દોડી આવી આ બાઇક સવારને બહાર કાઢ્યો હતો. ખાડામાં ખાબકેલા બાઇક ચાલક ઉંમરલાયક છે અને તેઓને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. આ સમગ્ર ઘટના સામે રહેલા મકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. Thank you.